બોટાદ જિલ્લાના બરવાળા ખાતે હિન્દુ યુવા સંગઠન દ્વારા દ્વિતીય વખત બરવાળા લક્ષ્મણજી મંદિરના મહંત મહામંડલેશ્વર શ્રી જગદેવદાસજી મહારાજના આયોજન હેઠળ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું છે. શહેરના લક્ષ્મણજી મંદિર ખાતેથી પૂજન વિધિ સાથે સવારે 7:30 કલાકે રથયાત્રાની શરૂઆત કરાઈ, જેમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી સાથે રથમાં બિરાજમાન થઈ ભાવિકોને દર્શન આપવા નીકળ્યા હતા. આ રથયાત્રામાં વૃક્ષારોપણ સહિતના વિવિધ સંદેશાઓ તેમજ અલગ અલગ વેશભૂષામાં બાળકો સાથેના ટેબ્લો તેમજ સમગ્ર બરવાળા પંથકના સાધુ સંતો સાથે કુલ 25થી વધારે ટ્રેક્ટર સાથે રથયાત્રા યોજાઈ હતી. નાસિક ઢોલ અને ડીજેના તાલે સમગ્ર શહેર ભક્તિમય બન્યું અને જય રણછોડ માખણચોરના નાદથી સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. આ યાત્રા બરવાળા શહેરના તમામ મુખ્ય માર્ગો અને વિસ્તારોમાં ફરી છે, તો બરવાળા શહેર સહિત તાલુકા પંથકના લોકો રથયાત્રામાં જોડાયા હતા. ઠેર ઠેર ભગવાનના રથ તેમજ સાધુ સંતો અને ભાવિકોનું પુષ્પવર્ષા તેમજ ફુલહાર સાથે સ્વાગત કરાઈ રહ્યું છે. ઠેર ઠેર ઠંડા પાણી અને શરબતના સ્ટોલ નાખી ભાવિકો માટે સુંદર વ્યવસ્થા કરાઈ છે. તમામ ભાવિકો માટે જાંબુ, ચોખા, દરેક પ્રકારના ડ્રાયફ્રૂટ અને ચોકલેટના પ્રસાદનું વિતરણ કરાઈ રહ્યું છે. પંથકના મોટી સંખ્યામાં સાધુ સંતો પણ રથયાત્રામાં જોડાયા હતા. મહંત મહામંડલેશ્વર શ્રી જગદેવદાસજી બાપુ દ્વારા સાધુ સંતોનું સ્વાગત સન્માન કરાયું અને સંતોના પણ સામૈયા કરવામાં આવ્યા. સ્થાનિક પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસજી સરવૈયા સહિતના પોલીસ સ્ટાફ, મહિલા પોલીસ, જીઆરડી અને હોમગાર્ડ જવાનો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રથયાત્રા યોજાઈ છે. ઠેર ઠેર રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારો પરિચય ભરતસિંહ મોરી, હિન્દુ યુવા સંગઠન બરવાળા.
ભરતસિંહ, આજે આ રથયાત્રાનું કેટલામી વાર આયોજન છે, કેટલા સ્વયંસેવકો જોડાયા છે, કેટલા સમયથી આયોજન અને રથયાત્રામાં કેટલા ટેબલા અને કેવા પ્રકારનું આયોજન?
બરવાળા રથયાત્રામાં સમગ્ર ગામ શહેર જોડાઈ રહેલું છે, તેમજ આજુબાજુના ગામડાના સાહેબ ભાઈઓ બધાય જોડાયેલા છે. અને અહીંયા રથયાત્રામાં 25થી વધારે ટ્રેક્ટર છે, 4 રથ છે અને સમગ્ર બરવાળા હિન્દુ યુવા સંગઠનની ટીમ છેલ્લા એક મહિનાથી અવિરત કામ કરી રહી હતી.
આ જે ગામમાં ગ્રામજનો દ્વારામાં કેવો ઉત્સાહ અને કેવા પ્રકારના પ્રસાદનું વિતરણ?
બરવાળા શહેરમાં અનેરો ઉત્સાહ અને પ્રસાદમાં ઠેર ઠેર પ્રસાદના સ્ટોલ લાગેલા છે.
લોકોમાં આ જે પુષ્પવર્ષા કરી, જે લોકો ઠેર ઠેર દુકાનો દુકાને ઘરે ઘરે જે ભગવાનનું સ્વાગત કરી રહ્યા છે, ભગવાન નગર ચર્ચાએ નીકળ્યા છે, ત્યારે કહી શકાય કે કેવો ઉત્સાહ અને હિન્દુ યુવા સંગઠન દ્વારા કેટલામી વખત આયોજન?
હિન્દુ યુવા સંગઠન દ્વારા દ્વિતીય રથયાત્રાનું આયોજન છે અને સમગ્ર શહેર નાસિક ઢોલના તાલે ઝૂમી રહ્યું છે.
આજે અમારા બરવાળા ગામની અંદર ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા જે બીજા મંગળ વર્ષમાં પ્રવેશી છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક જગન્નાથજીની યાત્રા નીકળશે.
જગન્નાથજીની યાત્રા એટલે ભગવાન સ્વયં આખા ગામની પરિક્રમા કરશે, ઘરે ઘરે દર્શન આપશે અને દરેક શ્રાવકોની સાથે ભગવાન પ્રેમથી રહેશે એવો ભાવ અને આખા ગામનો ઉત્સાહ અમારા યુવાન સંગઠન છે, જે હિન્દુ સંગઠન તરીકે છે, તેવાના તમામ કાર્યકર્તાઓનો આ તકે હું આભાર માનું, કારણ કે આવું કામ કરવું એ ખૂબ જ અઘરું છે. આખા ગામમાં કેસરી ધજાઓ, ઝંડીઓ લગાડી દીધી છે અને ગામ જાણે ખૂબ જ આનંદમય ઉત્સાહથી જીવી રહ્યું એવું લાગી રહ્યું છે અને આજનો દિવસ એટલે ખૂબ જ પવિત્ર દિવસ છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.